સમાચાર, જમ્મુ કાશ્મીરના હંદવાડામાં સેના અને આતંકીઓ વચ્ચે અથડામણ, બે પોલીસ કર્મી સહિત એક સીઆરપીએફના જવાન શહીદ થયા છે, જ્યારે એક જવાન ઘાયલ થયા છે. આતંકીઓ સાથેની અથડામણમાં ત્રણ જવાન શહીદ થયા છે. તો ફરી એકવાર પાકિસ્તાનની આ નાપાક હરકત સામે આવી રહી છે. જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ સાથે સેનાની મુઠભેડ, બે પોલીસ કર્મી અને એક સીઆરપીએફના જવાન શહીદ થયા છે, જ્યારે એક જવાન ઘાયલ થયા છે. તો આતંકીઓ સાથેની અથડામણમાં ત્રણ જવાન શહીદ થયા છે. ફરી એકવાર જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ દ્વારા નાપાક હરકત કરવામાં આવી રહી છે. તો જમ્મુ કાશ્મીરના હંદવાડામાં સેના અને આતંકીઓ વચ્ચે અથડામણ થઈ રહી છે. બે પોલીસ કર્મી અને એક સીઆરપીએફના જવાન શહીદ થયા છે આ અથડામણમાં, જ્યારે એક જવાન ઘાયલ થયા છે. તો આતંકીઓ સાથેની અથડામણમાં કુલ ત્રણ જવાન શહીદ થયા છે. તો ફરી એકવાર જમ્મુ કાશ્મીરમાં અત્યારે પરિસ્થિતિ તંગ હોવાનું સામે આવી રહ્યું છે, કારણ કે સતત આતંકીઓ દ્વારા નાપાક હરકત કરવામાં આવી રહી છે, તો તેનો જડબાતોડ જવાબ આપણી ભારતીય સૈન્ય દ્વારા આપવામાં આવી રહ્યો છે. તો આ તરફ એલઓસી પર પણ પાકિસ્તાન સીઝ ફાયરનું ઉલ્લંઘન કરી રહ્યું છે. તો આજ મુદ્દે bureau chief Devsi Barad phone line પર. જી દેવસી, એક તરફ પાકિસ્તાન શાંતિ મંત્રણાની વાતો કરે છે, એક તરફ આપણા ભારતીય વિંગ કમાન્ડર અભિનંદન ભારત પરત ફરી રહ્યા છે, ત્યારે આ તરફ પાકિસ્તાનના પ્રેરિત આતંકીઓ દ્વારા નાપાક હરકત કરવામાં આવી રહી છે.
કર્યું છે કે અમે શાંતિ માટે તૈયાર છીએ, શાંતિ મંત્રણાના ભાગરૂપે જ અમે વિંગ કમાન્ડરને મોકલ્યા છે. ત્યારે બીજી બાજુ જે કાશ્મીરની અંદર, એટલે જમ્મુ અને કાશ્મીરની અંદર હિન્દવાડાની અંદર એક મુઠભેડ ચાલી રહી છે. એ મુઠભેડની અંદર સીઆરપીએફના બે જવાન અને બે પોલીસ કર્મચારી ના મોત થયા છે, શહીદ થયા છે. એટલે કે એક બાજુ ત્રાસવાદ ફેલાવાનું ચાલુ છે, બીજી બાજુ શાંતિની વાત કરી રહ્યા છે. બીજી એક વાત કરવામાં આવે તો પૂંછ વિસ્તાર છે જે જમ્મુ કાશ્મીરનો, ત્યાં પણ પાકિસ્તાને જે વાયોલેશન કર્યું છે, સીઝ ફાયર નું વાયોલેશન કર્યું છે. આમ પાકિસ્તાન એક બાજુ શાંતિની વાત કરી રહ્યું છે, ત્યારે બીજી બાજુ સીઝ ફાયરનું વાયોલેશન કરી રહ્યું છે અને સાથે સાથે ત્રાસવાદી ગુટો છે એ હજુ પણ ભારતમાં સક્રિય છે અને ભારતીય સેનાને પડકારી રહ્યા છે, ભારતના નાગરિકોને જાનહાનિ નુકસાન પહોંચાડી રહ્યા છે. આમ પાકિસ્તાનની બે મોઢાની વાત અત્યારે ચાલી રહી છે. પાકિસ્તાન ઉપર પહેલેથી જ માનવામાં આવતું હતું કે તેની પર વિશ્વાસ ના કરી શકાય. ફરી એકવાર એક બાજુ શાંતિની વાત અને બીજી બાજુ લડાઈ અથવા તો ત્રાસવાદી ગુટોને સપોર્ટ કરવો એ પાકિસ્તાનની નીતિ રહી છે, એ ફરી એકવાર સાબિત થઈ છે.
જી બિલકુલ દેવસી, એક તરફ પ્રધાનમંત્રી પાકિસ્તાનના ઇમરાન ખાને કહ્યું કે ડોઝિયર આપો, અમે આતંકી પ્રવૃત્તિઓ સામે પગલાં ભરીશું, પરંતુ અહીંયા તેની બેવડો ચહેરો સામે આવી રહ્યો છે.
જે ચોક્કસથી કહી શકાય કે હજુ સુધી જે અભિનંદન છે, પાયલટ આપણા અભિનંદન છે, હજુ સુધી ભારતને સોંપવામાં નથી આવ્યા એવા પ્રકારના પાક મીડિયાનો એક અહેવાલ આવી રહ્યો છે. ભારત તરફથી એવી વાત આવી રહી છે કે અટારી બોર્ડર ઉપર અથવા તો ત્યાં જે વાઘા બોર્ડર ઉપર ત્યાં પહોંચી ચુક્યા છે. ત્યારે બીજી બાજુ પાકિસ્તાન મીડિયા એવું પ્રકારની વાત ચાલી રહી છે, ત્યાં એક પ્રકારના ન્યૂઝ એવા એવા ચાલી રહ્યા છે કે હજુ સુધી અભિનંદનને ભારતને સોંપવામાં નથી આવ્યા. તો આખી વાતમાં ક્યાંક ને ક્યાંક એવું ચાલી રહ્યું છે કે પાકિસ્તાન છે એ હંમેશા જૂઠાણા ફેલાવવાનું કામ કરતું હોય છે. 8 વાગે સોંપવામાં આવે છે એવી પણ એક વાત ચાલી રહી છે. આ સંજોગોની અંદર પાકિસ્તાન ઉપર ક્યારેય વિશ્વાસ ના કરી શકાય. પેલા એવી વાત આવી હતી કે આજે 2:30 વાગે તેઓ ભારતને સોંપશે, ત્યારબાદ બીટિંગ the retreat છે એ કેન્સલ કરવામાં આવી હતી અને પાકિસ્તાન તરફથી એ રિટ્રીટ છે એ ચાલુ રાખવામાં આવી હતી અને એવું કહેવામાં આવ્યું હતું કે અમે જ્યાં સુધી અમારી બીટિંગ the retreat જે છે કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી અમારા જે અભિનંદનને પરત નહીં કરીએ. તો આ પ્રકારની પણ વાત થઈ હતી. હવે એ સમય પણ વીતી ચૂક્યો છે કે બીટિંગ the retreat છે એ કમ્પ્લીટ થઈ ચૂકી છે. તો હવે મૂળ મુદ્દો એ છે કે પાકિસ્તાન એક બાજુ શાંતિની વાત કરે ને એક બાજુ લલચાવી રહ્યું છે, પાકિસ્તાન ભારતને ઉશ્કેરી રહ્યું છે. દુનિયાને બતાવવાના દાંત કંઈક અલગ જ છે પાકિસ્તાનના અને ભારત સામે કંઈક વ્યવહાર કરવાની વાત અલગ જ છે, એ સ્પષ્ટ રીતે અત્યારે દેખાઈ રહ્યું છે. જી.
જી, વિંગ કમાન્ડર અભિનંદનને હજુ પરત સોંપવામાં કેમ નથી આવી રહ્યા? શા કારણોસર મોડું કરવામાં આવી રહ્યું છે?
જી, જે પ્રકારની વાત બંને બાજુથી આવી રહી છે એ મુજબ એ છે કે કોઈ એડમિનિસ્ટ્રેટિવ એટલે કે કોઈ વ્યવસ્થાના ભાગ એટલે કે કોઈ કાગળિયા જે કહી શકાય અથવા તો જે પ્રોસેસ છે એ પ્રોસેસના ભાગરૂપે આ બધું ચાલી રહ્યું છે. પરંતુ આ પ્રોસેસ એવી હોય છે કે એને ફટાફટ પૂરી કરી શકાય એવી હોય છે. લગભગ 4-5 કલાકનો સમય વીતી ચૂક્યો છે, તેમ છતાં પણ એ પ્રોસેસ ચાલી રહી છે. એટલે કે પાકિસ્તાન કદાચ એ પ્રકારની વાત જે છે સાબિત કરવા માંગતું હોય કે ભારતને અમે શાંતિથી અભિનંદનને આપીશું નહીં, અમારો હાથ ઊંચો રાખવા માટેનો પ્રયત્ન કરીશું, અમે ઈચ્છશું ત્યારે આપીશું, એ પ્રકારની પણ એક વાત હોઈ શકે. બીજો મુદ્દો એ છે કે ભારતીય સેના સરહદની અંદર હજુ સુધી અભિનંદન આવ્યા નથી. તેનો મતલબ સાફ છે કે પાકિસ્તાન છે ક્યાંક ને ક્યાંક લલચાવી રહ્યું હોય, ક્યાંક ને ક્યાંક એવા પ્રકારનું પોતે કહેવાય ને કે કૂતરાની પૂંછડી વાંકીને વાંકી જ હોય, તો એ પ્રકારની નીતિથી ચાલતું હોય તો આ પ્રકારનું બની શકે. જે અત્યારે જે ઘટના ચાલી રહી છે એને ઉપરથી એટલું ચોક્કસ કહી શકાય. જી.
જી બિલકુલ દેવસી, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ તરફ જમ્મુ કાશ્મીરમાં અત્યારે પરિસ્થિતિ વણસી રહી છે, કારણ કે આતંકીઓ સાથે સેના દ્વારા મુઠભેડ કરવામાં આવી રહી છે. આતંકીઓ સાથેની અથડામણમાં 3 જવાન શહીદ થયા છે. જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ સાથે સૈન્યની અથડામણ, હંદવાડામાં આતંકીઓ સાથે અથડામણમાં આપણા 3 જવાન શહીદ થયા છે.